નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to WebSankul. Web સંકુલના YouTube ચેનલમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. કેમ છો દોસ્તો, મજામાં? ચલો, આપની સમક્ષ આજે ફરી પાછા આપ સૌના લોકલાડીલા સાહેબ એટલે કે મનીષ સાહેબ અને હું બંને આપની માટે ખાસ એક મહત્વની જાહેરાત લઈને આવેલા છીએ. યસ સાહેબ.
જય હિન્દ, જય ભારત વિદ્યાર્થી મિત્રો. બહુ સરસ મજાની જે છે અપડેટ તમારા માટે આવી છે. ગૌણ સેવા પસંદગી મંડળે જે છે ઓફિશિયલ કંઈક જાહેરાત તમારા માટે કરી છે. રેવન્યુ તલાટીની તૈયારી કરેલા, ભરતીની તૈયારી કરેલા વિદ્યાર્થી મિત્રો માટે જે છે બે મહત્વપૂર્ણ જે છે અપડેટ લઈને તમારી સમક્ષ ઉપસ્થિત થયા છે. પહેલાં તો ઓડિયો વિડીયો તમારા સુધી એકદમ ક્લિયર આવી રહ્યો હોય તો જરા ચેટ બોક્સમાં એક વખત જય હિન્દ લખી દેજો, જેથી તમને જે છે તમારા મિત્રોને ખ્યાલ આવી જાય કે એનો ઓડિયો અને વિડીયો એકદમ ક્લિયર આપના સુધી પહોંચી રહ્યો છે. તો સરજી, જે છે આપણી પ્રિલિમ પરીક્ષાનો જે છે ફાઇનલી ઘણા બધા ઓલરેડી જે છે રૂલ્સ આવ્યા હતા અને રૂલ્સ હતા એના પછી આપણે ડિસ્કસ પણ કરી હતી કે આનો વિગતવાર ડિટેલમાં સિલેબસ પણ પ્રદાન કરવામાં આવશે, કે દરેક બંધારણ છે તો બંધારણમાં જે છે કેટલું તૈયાર કરવાનું છે, જાહેર વહીવટ છે તો જાહેર વહીવટમાં આપણે કેટલું તૈયાર કરવાનું છે, ઇતિહાસ સાહેબનો સબ્જેક્ટ છે તો ઇતિહાસમાં કેટલું તૈયાર કરવાનું છે, કયા કયા પોઈન્ટર્સ જે છે એ મહત્વપૂર્ણ છે, એ બધી જ ચર્ચા તમારી સાથે કરવાની છે.
જી સાહેબ. સિલેબસ.
બીજું સર, 10 તારીખે જે છે ફોર્મ ભરાઈ ગયા, છેલ્લી તારીખ હતી, ફોર્મ ભરાઈ ગયા સર બધા છે.
જી સાહેબ.
ઘણા લોકોને ફી ભરવાની રહી ગઈ છે સર.
જી સાહેબ.
મોટા ભાગે વિદ્યાર્થી મિત્રો છેલ્લા દિવસે ફોર્મ ભરવા ગયા અને ફી ભરવાનું ચૂકી ગયા સર.
સાહેબ, ગઈકાલે રાત્રે મેં પણ વિદ્યાર્થી મિત્રો માટે એક આંકડો કાઢવા માટે ટ્રાય કરેલી, પણ છેલ્લી અડધી કલાક હું સતત મથેલો, પણ સંજોગો વસાત નહીં ભેગું થયેલું. એનો મતલબ એવો થયો કે ગઈકાલે રાત્રે સર્વર એટલું બધું ડાઉન થઈ ગયું હતું કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે છે કે જે ફોર્મ નથી ભરી શક્યા. પણ તમને દોસ્તો એક નવાઈ લાગશે કે ગુજરાતના જે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરનારા જે વિદ્યાર્થીઓ છે ને, એ વિદ્યાર્થીઓના સૌથી લોકલાડીલા સાહેબ એટલે દોસ્તો કરંટ અફેરના સાહેબ મનીષ સિંધી સાહેબ. એમના જન્મદિવસ નિમિત્તે તમારા માટે એક બે મોટી જાહેરાત આવે છે. જી સાહેબ, આજે સાહેબનો હેપી બર્થડે છે અને સાહેબ એ જ વસ્તુ જે છે જેને ધ્યાનમાં લઈ ને ખાસ વિદ્યાર્થી મિત્રો જે છે કે જેના માટે એક નવી જાહેરાત ખાસ ફરી પાછી આવેલી છે અને જે લોકો હજી પણ બાકી રહી ગયા છે સાહેબ, એ વિદ્યાર્થી મિત્રોને ખાસ એક નવું અપડેટ છે કે ભાઈ અહીંયા 11 ના સાહેબ થોડું ઝૂમ કરીને બતાવો.
ઝૂમ હું બતાવું સર, તમે પેલું પેન કાઢી દો સર આમાંથી બસ, અને ઝૂમ અહીંયા જે છે ક્લિક કરો સર થોડું, અને હવે જે છે પેલી પેન હટાવવી પડશે અહીંથી,
યસ સાહેબ, ઓકે.
એક જ મિનિટ, મને પેન, હા હવે ઉભા રહો બસ. હવે ક્લિક થઈ જાય હવે. Yes sir.
Okay, વિદ્યાર્થી મિત્રો માટે એક સેટઅપ અહીંયા ખાસ સ્પેશિયલી ગોઠવી છે. મૂળ તો ખાસ એવું છે કે તમારી અરજી કરવાની જે તારીખ હતી એ તારીખ જે છે કે જેની અંદર એક ફેરફાર આવેલો છે. ખાસ યસ્ટરડે લાસ્ટ ડે હતો અરજી કરવા માટેનો, અને એની અંદર ફરી પાછું સાહેબ એક પરિવર્તન આવ્યું છે કે ઉમેદવારો જે છે કે જેને એક બહુ મોટી જાહેરાત કહી શકાય, ફરી પાછો એક મોકો કહી શકાય, જે હજી બાકી રહી ગયા છે એમના માટેનો દોસ્તો એક જબરજસ્ત મોકો છે.
હા સાહેબ, બે બાબતો છે. એક છે કે ઘણા વિદ્યાર્થી મિત્રો ફોર્મ ભરવાથી વંચિત રહી ગયા અને ઘણા વિદ્યાર્થી મિત્રો એવા છે કે જે ફોર્મ તો ભરાઈ ગયું છે પરંતુ જે છે ફી ભરવાનું રહી ગયું છે સર.
જી સાહેબ, ચોક્કસથી.
તો બંને માટે જે છે ગુડ ન્યૂઝ આવ્યા છે કે જે હજી પણ જે છે 11 જૂન 2025થી 12 જૂન 2025 લગભગ 11 કલાક ને 59 મિનિટ સુધી જે છે ફોર્મ ભરી શકાશે આના અંતર્ગત જે છે.
જેને 25થી 12 જૂન 2025.
તો આ જે છે સર 12 તારીખ સુધી જે છે લંબાવી દેવામાં આવ્યું છે.
જી સાહેબ,
તો ફોર્મ ભરવાની તારીખ 12 તારીખ સુધી કરી દેવામાં આવી છે અને ફી ભરવાની જે તારીખ છે સર એ 13 જૂન 2025 સુધી કરી દેવામાં આવી છે. તો હજી પણ જે વિદ્યાર્થી મિત્રોએ પહેલાં તો ફોર્મ ન ભર્યા હોય એ શાંતિથી વ્યવસ્થિત રીતે જે છે આ 2 દિવસ દરમિયાન ફોર્મ ભરી દેજો. જેની ફી ભરવાની બાકી રહી ગઈ છે એ ફી પણ ભરી દેજો સાહેબ.
એ લોકોને પણ
અને જે છે જે નવા ફોર્મ ભરી રહ્યા છે એ પણ ધ્યાન રાખજો, જોડે જોડે ફીસ પણ જે છે ભરજો, એના માટે રાહ ન જોતા પહેલા તો. આ બે જે છે વાત છે આના અંતર્ગત.
એમાં સાહેબ એક વસ્તુ હજી એક મહત્વની સ્પેસિફાઈ કરી છે કે જે વિદ્યાર્થી મિત્રોનો એક પ્રશ્ન છે કે સાહેબ અમારે કદાચ હજી એક તકલીફ આવીને ઊભી રહી છે કે અમારું સર્ટિફિકેટ એકાદ દિવસ લેટ થઈ શકે એમ છે, તો એમાં પણ એ લોકોને એક રિલેક્સેશન આપ્યું છે, 12 તારીખ સુધીની છૂટછાટ આપી દીધી છે.
બરોબર સાહેબ. હા, 10 તારીખની જગ્યાએ 12 તારીખ કન્સિડર કરવાની છે.
એટલે કદાચ હજી પણ એ બાકી છે તો દોસ્ત એ પણ એક જબરજસ્ત લાભ છે. તો દોસ્ત હવે બીજી વખત રાહ ન જોતા.
એક્ઝેક્ટલી મોટા ભાગની સંભાવનાઓ છે કે ઓગસ્ટ મહિનામાં જે છે પ્રિલિમ પરીક્ષા લેવાનું જે છે ટાર્ગેટ ચાલી રહ્યું છે.
જી સાહેબ,
હવે આ બધી વાતો આવી છે, હવે તમારી જેમ જે છે આપણી પાસે બી છે, તો આપણે એક અંદાજો, આપણે એ જ અંદાજો લઈને જ ચાલવાનું છે. અને આમાં જે છે સાહેબ આપણે થોડુંક આગળ કરીશું અને યસ, અને આગળ વધી જવું એ પહેલા સાહેબ રેવન્યુ તલાટીની જે છે આપણી હાઇબ્રિડ બેચ સાહેબ, જેમાં ઓફલાઈનમાં જે ભણાવવામાં આવે છે એનું એ જ તમને જે છે ઘરે બેઠા લાઈવ ભણવા મળે છે.
હા જી સાહેબ, જી સાહેબ, ક્લાસરૂમ લાઈવ છે.
એક નાનકડી ઇન્ફોર્મેશન આપી દઉં, બહુ ડિટેલમાં આપણે સિલેબસ પણ સાહેબ ડિટેલમાં આવી ચૂક્યો છે.
જી સાહેબ, સિલેબસ ડિટેલમાં છે, રાહ જોજો, જોડાયેલા રહેજો.
બહુ સિલેબસના દરેકે દરેક પોઈન્ટને જે છે ખાસ ધ્યાનથી આપણે જોવાનું છે કે કયા કયા પોઈન્ટ આપણે તૈયાર કરવા, કેવી રીતે તૈયારી કરવી જોઈએ. રેવન્યુ તલાટી પાસ કરવી છે તો યુટ્યુબથી કેવી રીતે તૈયારી કરવી જોઈએ, લાઈવ બેચમાં જોડીને કેવી રીતે તૈયારી કરી શકાય, ઓફલાઈનમાં કેવી રીતે કરી શકાય, બધી ચર્ચા કરીશું. પેલા નાનકડી ઇન્ફોર્મેશન, અત્યારે ડેમો લેક્ચર ચાલી રહ્યા છે, આનો લાભ લેવાનું ચૂકી જતા નહીં. અને હા, જે વિદ્યાર્થી મિત્રો પ્રિલિમ્સ માટે જોડાવા માટે તો પ્રિલિમ્સ, જે વિદ્યાર્થી મિત્રો જે છે મેઇન્સ માટે બી જોડાવા માટે છે તો મેઇન્સ બી, પ્રિલિમ અને મેઇન્સ બંને સંયુક્ત રીતે.
એ ખાલી પ્રિન્ટ માટે જી
ઓફલાઈન એઝ વેલ એઝ જે છે તમારા માટે જે છે અહીંયા આપણે બંને ઓપ્શન અવેલેબલ છે.
સાહેબ, ઓફલાઈનમાં આવવું હોય તો સાહેબ આપણે ગાંધીનગરની જે ખાસ સરગાસણ બ્રાન્ચ છે ત્યાં આવવાનું રહેશે. અને માની લો કે ભાઈ એ જ વિદ્યાર્થી મિત્રો ક્લાસરૂમમાં જે લેક્ચર ચાલે છે અને લાઈવના માધ્યમથી ભણવું છે તો WebSankul લાઈવ એપ્લિકેશનની અંદર.
અને અત્યારે સાહેબ મેગા ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે એમાં પ્રિલિમ્સ
યસ સાહેબ, ઓનલી પ્રિલિમ માટે સાહેબ લિમિટેડ ડેઝ છે કે ભાઈ 4999 અને ખાસ પ્રિલિમ પ્લસ મેન્સ માટે 9999માં અવેલેબલ છે. પણ દોસ્તો 14 જૂન, જો તમારી ફોર્મ ભરવાની તારીખ છેલ્લી જે છે 12 જૂન, પૈસા ભરવાની તારીખ છેલ્લી 13 જૂન, પણ છેલ્લી તારીખે નહીં ભરવાના, અને એ પ્રમાણે એડમિશન જે છે એની છેલ્લી તારીખ જે છે દોસ્તો અહીંયા 14 જૂન છે આ પ્રાઇઝની અંદર. તો દોસ્તો ડિસ્કાઉન્ટ તો ઝડપથી ચોક્કસથી લાભ લેવો દોસ્તો. સાહેબ આગળ ખાસ વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, રજીસ્ટ્રેશન માટેની લિંક પણ તમને આપેલી છે, નંબર પણ આપેલા છે. સાહેબ મૂળ મુદ્દા ઉપર આપણે ખાસ મહત્વની વાત કરીએ કે ભાઈ વિગતવાર અભ્યાસક્રમ.
ફોર્મ ભરાઈ ગયા સર, પણ બધાને એમ હતું કે સર ખાલી નામ આપી દીધું છે, તૈયારી શું કરવી, કયા ટોપિક વાંચવા, શેમાંથી શું વાંચવું, એ બધા વિશે જે છે બહુ ડિટેલમાં ચર્ચા કરવાની છે.
જી
તો વિગતવાર અભ્યાસક્રમ તમારી સમક્ષ જે છે મૂકી દીધો છે સાહેબ. 2389 જગ્યાઓ છે સર, અને એના માટે જે છે આ સરસ મજાનો વિગતવાર અભ્યાસક્રમ આવી ચૂક્યો છે. મહેસૂલી તલાટી વર્ગ 3ની જે છે પ્રિલિમિનરી પરીક્ષા, અહીંયા લખ્યું છે પ્રિલિમ એક્ઝામ માટે, મુખ્ય પરીક્ષા માટે નહીં, પ્રિલિમ પરીક્ષા માટેનો વિગતવાર અભ્યાસક્રમ તમારી સમક્ષ જે છે આવી ચૂક્યો છે મિત્રો.
હા
એના વિશે આપણે ચર્ચા કરવાની છે.
સાહેબ,
ફટાફટથી એક વખત લાઈક અને શેર કરી દો.
શેર કરજો, વધુ ને વધુ મિત્રો સુધી શેર કરજો, કારણ કે સિલેબસથી ઘણા બધો અવેર નથી. ગુજરાતની અંદર ફટાફટ ગરમા ગરમ તમારી સમક્ષ આ ન્યૂઝ લઈને આવેલા છે અને આની અંદર એક એક વસ્તુ ઉપર આપણે ફોકસ કરીએ. તો સાહેબ પહેલા તો ગુજરાતી 20 માર્ક ગુજરાતી હોય સાહેબ,
સાહેબ 20 માર્ક્સનું છે, 20 માર્ક્સ છે ગુજરાતીના. એમાં જે છે સાહેબ 10 મુદ્દા તો મને દેખાઈ રહ્યા છે એની સામે.
ને સાહેબ બહુ પ્રોપર મુદ્દાઓ મૂકેલા છે. રૂઢિપ્રયોગ છે, કહેવત છે, સમાસ છે, છંદ છે, અલંકાર છે, શબ્દ સમૂહ છે, જોડણીની શુદ્ધિ છે, લેખન શુદ્ધિ, સંધિ જોડો અને સમાનાર્થી વિરુદ્ધાર્થી.
મસ્ત છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ છે, શુદ્ધિ છે.
લગભગ સાહેબ બધાના બબે ક્વેશ્ચન પૂછે એટલે ઓલમોસ્ટ 20 ક્વેશ્ચન પડી જતા હોય છે.
આરામથી 20 ક્વેશ્ચન થયા, દરેકના બે બે ક્વેશ્ચન લઈએ તો ઓટોમેટિક જોડણી શુદ્ધિથી લઈને જે છે ગુજરાતી 20 માર્ક્સ જે છે તમને આપી દીધું છે આમાં.
જી સાહેબ, દરેક વસ્તુ.
તો આપણે લઈને ચાલવાનું છે કે આવી રીતે આવશે એક્ઝામ જે છે પ્રિલિમ પરીક્ષા ઓગસ્ટ મહિનામાં, મને પણ જે છે અંદાજો લાગે છે.
ઓકે ઓકે
તો my dear friend, એના માટે તૈયાર થઈ જાઓ.
સાહેબ, બીજા નંબર ઉપર સાહેબ ઇંગ્લિશ છે. ઇંગ્લિશની આપની માસ્ટરી ખૂબ સારી છે સાહેબ.
ઇંગ્લિશ છે 20, તો ઇંગ્લિશ જે છે 20 માર્ક્સ છે ને એમાં પણ ગ્રામર છે ને બહુ સરસ મજાના સર ગ્રામરના મુદ્દાઓ આપ્યા છે આના અંતર્ગત. પહેલા જઈએ ટેન્સમાંથી, તો ઓછામાં ઓછા બે પ્રશ્ન ટેન્સમાંથી ગણીને ચાલવાનો છે. એક્ટિવ વોઇસ પેસિવ વોઇસમાંથી ઓછામાં ઓછો એક પ્રશ્ન તો આવશે જ, પણ તમારું નસીબ સારું હોય તો 2 થી 3 પ્રશ્નો પણ આવી શકે છે. ડાયરેક્ટ નેરેશન, જેને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ કહીએ છીએ આપણે, ટ્રાન્સફોર્મેશન ઓફ સેન્ટેન્સીસ જે છે તો ઘણા બધા પ્રકારના હોય છે, પોઝિટિવ ને જે નેગેટિવ બનાવવાનું છે. પછી ડિગ્રી ઓફ કમ્પેરિઝન છે એ પણ આની અંદર આવશે. જે ડિગ્રી તમે ભણો છો ને એ પણ આના અંતર્ગત આવશે. આર્ટિકલ્સ છે, ડિટર્મિનર્સ છે, એડજેક્ટિવ્સ છે, પ્રેપોઝિશન છે, કન્જક્શન છે, પછી વર્બ્સ એન્ડ એડવર્બ્સ બંને આવી ગયું, એટલે કે જેટલા પણ પાર્ટ્સ છે સાહેબ, ઇંગ્લિશ ગ્રામરના જેટલા પણ પાર્ટ્સ છે સાહેબ, બધા આવી જશે. પછી ઇડિયમ્સ આવી ગયો, સિનોનિયમ્સ છે, એન્ટોનિયમ્સ છે, વર્ડ વર્ડ સબસ્ટિટ્યુશન છે, શબ્દ શબ્દ માટે એક શબ્દ છે, અફિક્સિસની વાત કરી છે આના અંતર્ગત, અને વર્ડ જે છે that cause common confusion, જેને આપણે કહીએ છીએ હોમોનિયમ્સ અને હોમોફોન્સ તરીકે ઓળખીએ છીએ, જે કોમન કન્ફ્યુઝ કરતા વર્ડ્સ હોય છે, એ બધાનો પણ આની અંતર્ગત સમાવેશ કરવામાં આવ્યો છે. ટોટલ 13 મુદ્દા છે મિત્રો. કેટલા? 13 મુદ્દાઓ છે અંગ્રેજીમાં, એટલે મેજોરિટી બધાનો એક એક પ્રશ્ન તમારે ગણીને ચાલવાનો છે અને એમાં પણ જે ટેન્સ છે, કાળ છે, એના બે પ્રશ્ન તમારે ગણીને ચાલવાના છે આના અંતર્ગત. હવે આગળ વધીશું સર, ડિટેલમાં બીજા સિલેબસ તરફ જમ્પ કરીશું.
જી સાહેબ. સાહેબ, બંધારણ અને રાજ્ય વ્યવસ્થા અને જાહેર વહીવટ. સાહેબ, આની અંદર અલગ અલગ પોર્શન આપેલા છે. એમાં ક વિભાગ, ખ વિભાગ અને ગ વિભાગ, એ રીતે પોર્શન આપેલા છે. 30 માર્ક્સનું એક આખું પોર્શન
30 માર્ક્સનું છે, ક વિભાગ છે, એટલે કે એમની અંદર પેલું રાજ્ય વ્યવસ્થા છે, જાહેર વહીવટ, અર્થવ્યવસ્થા બંને છે આના અંતર્ગત.
અને અર્થશાસ્ત્ર. હા સાહેબ. તો સાહેબ, આની અંદર બંધારણ જે છે એનો ઓલમોસ્ટ જે બધા ટોપિક જે રેગ્યુલરલી ખાસ જોવા મળતા હોય છે.
આ એક્ઝેક્ટલી સર સીસી ગ્રુપ બીમાં છે, એનો એ જ સિલેબસ આ લોકોએ જે છે same to same as it is તમને આપ્યો છે.
હા સાહેબ.
આમાં
અને સીસીબી ગ્રુપના લેવલથી કદાચ અપર લેવલ પણ જઈ શકે, ડાઉન પણ જઈ શકે.
અપર લેવલ જશે, ડાઉન પર અપર લેવલ, એનાથી નીચે નહીં જાય, અપર લેવલ સુધી જશે, લોઅર લેવલ નહીં આવે આમાં.
હા, અપર લેવલ, કારણ કે પેલામાં કેવું હતું કે જગ્યાની સાપેક્ષે જોવા જઈએ તો આની જગ્યાઓ જે છે કમ્પેરેટિવલી સીસીની સાપેક્ષે ઓછી કહી શકાય. That's why ખાસ એની અંદર પ્લસ માઇનસ ક્યાંક જોવા મળતું હોય છે અને પેપર કયા સમયે કાઢવામાં આવતું હોય છે એ પણ ડિપેન્ડન્ટ ક્યાંક ક્યાંક રહેતું હોય છે. તો સાહેબ, આગળ વાત કરીએ કે અર્થશાસ્ત્ર જે છે
અર્થશાસ્ત્રની અંદર બી બહુ સિમ્પલ સિમ્પલ છે. ભારતનું અર્થતંત્ર આપ્યું છે, કૃષિ ક્ષેત્રની વાત કરી છે, ઉદ્યોગોની સિમ્પલ છે.
અને ઔદ્યોગિક
આપણો જે છે સરસ મજાના જે છે મિતેશ રાજપૂત સાહેબના લેક્ચર છે, બંધારણના જે છે આપણા સરસ મજાના રવિ પટેલ સાહેબ છે.
રવિ પટેલ સાહેબનું લેક્ચર છે. Yes
The best faculty તમને આ સાહેબ આમાં મળી રહી છે.
સાહેબ, એ સિવાય જોવા જઈએ તો ઇતિહાસ, ભૂગોળ અને વારસો, તો બહુ ફાસ્ટમાં અને ખાસ ડિટેલ સાથે તમને વાત કરવાનો પ્રયત્ન કરું તો 30 માર્ક્સ છે ને 30 માર્કની અંદર ઇતિહાસ, ભૂગોળ અને વારસો, એટલે 10-10 માર્કનું બાયફર્ગેશન છે.
10, 10 અને 10.
ઓકે, એની અંદર ઇતિહાસની અંદર જોવા જાય તો સિંધુ સભ્યતાથી સ્ટાર્ટ કરવાનું, વૈદિક, જૈન, બૌદ્ધ જે છે ગુજરાતના, મૈત્રક, ચાવડા, સોલંકી, વાઘેલા. ઓકે, ચાવડા સ્પેસિફાઈ નથી કર્યો પણ મારી દ્રષ્ટિએ કરી નખાય, કારણ કે 30 મિનિટનું કામકાજ બનતું હોય છે. એ સિવાય સીધું અહીંયા 1857, એટલે જો વચ્ચેનો એક આખો પોર્શન જે છે કે જેને કોઈ પણ પ્રકારનું સ્પેસિફિકેશન આપ્યા વગર સ્કીપ કરેલો છે. ઓકે, સાથે સાથે અહીંયા 1857નો સંગ્રામ આપેલો છે. 19મી સદીમાં ગુજરાત અને ભારતના સમાજ સુધારણા આપ્યા છે. ભારતની સ્વતંત્રતા માટેની ચળવળ છે. ભારત અને વિદેશની અંદર ક્રાંતિકારીઓ આપ્યા છે. મહાત્મા ગાંધી આપેલા છે, એમના એકાદશ વ્રત આપેલા છે.
ખાસ કરીને 11 મહાવ્રતોની વાત કરી છે,
હા સાહેબ, એ ખૂબ ડિટેલની અંદર એવું હશે તો હું એક લેક્ચરની અંદર અભ્યાસ કરાવીશ પણ ખરા. રચનાત્મક અને હિન્દ સ્વરાજ ઉપર પણ કામ છે. સ્વતંત્રતા ચળવળ અને સ્વતંત્રતા પછી એકીકરણ જે છે એની અંદર સરદાર પટેલ સાહેબ, સરદાર પટેલ સાહેબ જે છે એને ચોક્કસથી તૈયાર કરવા પડશે. એનું કારણ છે કે સાહેબ 150મી જન્મ જયંતિ 1875ની અંદર એમનો જન્મ થયેલો.
જન્મ જયંતિ છે સાહેબ. મહાગુજરાત આંદોલન સ્પેશિયલી સ્પેસિફાઈ કરીને આપ્યું છે તમને.
એટલે આ બધામાંથી તમે સમજી લો કે આ ક્યાંક ને ક્યાંક જે છે.
સાહેબ, અહીંયા એ એક બહુ મોટો ડાઉટ જે છે ને વિદ્યાર્થી મિત્રોને એ હશે કે સાહેબ, આની અંદર કોઈ સ્પષ્ટીકરણ નથી આપ્યું કે મૌર્ય, ગુપ્ત, મૌર્યતર આ તૈયાર કરવાના કે નહીં. હર્ષવર્ધનનો પણ કોઈ ખાસ સ્પેસિફિક ઉલ્લેખ નથી આપેલો. એટલે આ વિચાર જો ભાઈ, આ જે છે એ જબરજસ્ત વસ્તુ છે, સ્પેસિફાઈ કરેલી છે, એટલે આ પ્રમાણે ચાલવું ક્યાંક યોગ્ય બનતું હોય છે.
યસ જયદીપભાઈ, અત્યારે તમે તૈયારી શરૂ કરો તો તમારી તૈયારી થઈ જાય એમ છે. સ્ટાર્ટ કરી દો ને, વિચારવાથી કંઈ નહીં થાય. તૈયારી માટે જે છે આપણે પ્રયત્નશીલ રહેવું પડશે my dear friend.
સાહેબ, ઇતિહાસમાં મધ્યકાલીનનો પોર્શન પણ કાઢ્યો છે ને પ્રાચીનના પોર્શન ઉપર પણ બહુ મોટી કટ મૂકેલી છે, એટલે આમ જોવા જઈએ તો બહુ મોટો ફાયદો વિદ્યાર્થીઓને થશે, સિલેબસ નાનો થશે.
ભૂગોળની અંદર સામાન્ય ભૂગોળ, ભૌતિક ભૂગોળ અને ગુજરાતના સંદર્ભમાં સામાજિક ભૂગોળ.
Okay,
again as it is જે છે ત્યાંના ત્યાં મુદ્દાઓ જે છે આની અંદર મૂકી દેવામાં આવ્યા છે, તો આ પણ જે છે ખાસ ધ્યાન રાખી લેજો.
હા સાહેબ, ભૌતિક ભૂગોળ, સામાન્ય ભૂગોળ અને ગુજરાતની ભૂગોળમાં મોટા ભાગે જે આ વસ્તીને રિલેટેડ જે ક્વેશ્ચન જે છે, હા
ગુજરાતના સંદર્ભમાં સામાજિક ભૂગોળ જે કીધી છે, વસ્તી ગણતરી વાળો આખો ગુજરાતના સંદર્ભમાં કીધો છે, તો આંકડાકીય બધી માહિતી જે છે ગુજરાતના સંદર્ભમાં જે છે હવે આપણે કરવાનું છે. એના અંતર્ગત તમામ પ્રશ્નો તમારા છેલ્લે બધા પ્રશ્નોનું નિરાકરણ કરીશું.
મિત્રો, હા, ખાલી સિલેબસ સમજો મારા વાલા.
અત્યારે પેલા સિલેબસ સમજી લો my dear friend.
હા,
અત્યારે સિલેબસ સમજો, તમારા પ્રશ્નોના એક એક પ્રશ્નોના જવાબ આપીને જઈશ, ચિંતા ના કરો ને.
ચાલો, સાંસ્કૃતિક વારસાની વાત કરીએ તો સાહેબ, કળા સ્વરૂપો, સાહિત્ય, સંગીત, શિલ્પ અને સ્થાપત્ય કલા ઉપર ફોકસ કર્યો છે.
મેળા, ઉત્સવો, ખાણીપીણી, પોશાક પરંપરાઓ,
મેળાઓ છે, સાહિત્ય અને ખાસ સાહિત્યિક સંસ્થાઓ, સંગ્રહ સ્થાનો અને પુસ્તકાલયો અને ગુજરાતના પર્યટન અને તીર્થ સ્થળો, આ બધું જે છે કે જે આપણે ડિટેલમાં આપેલું છે.
સંસ્થાઓ, ગુજરાતના સંગ્રહ સ્થાનો, પુસ્તકાલય, તીર્થ સ્થાનો છે.
ઓકે, એનાથી વિશેષ દોસ્તો વાત કરીએ તો ખાસ 30 માર્ક્સ છે. આની અંદર પણ ફરી પાછું પર્યાવરણ અને વિજ્ઞાન ટેકનોલોજી બેનું બાયફર્ગેશન કરી, હા સોરી, વિજ્ઞાન અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી, આ બંનેનું બાયફર્ગેશન કરીને આપેલું છે.
વિજ્ઞાન અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી 30 માર્ક્સ છે.
સાહેબ, પર્યાવરણની જ્યારે આપણે વાત કરીએ તો હળવું ફૂલ છે.
થોડું ટૂંકું કરી દીધું છે સર, હળવું કર્યું છે, ઇઝી કર્યું છે.
હા,
પર્યાવરણ થોડુંક જે છે તમારા માટે જે છે સરસ બનાવવાનો પ્રયાસ કર્યો છે. પણ તમે જે છે આપણા જય સાહેબના લેક્ચર જોતા હોય, સાહેબ જય ડોબરિયા સાહેબ, સાહેબ પર્યાવરણના એક એક ટોપિક દે,
અત્યાર સુધી જી સાહેબ, સાહેબ યુપીએસસી નો ક્વેશ્ચન કવર થાય. હા
યુપીએસસી ગમે તે પરીક્ષામાં સાહેબ પર્યાવરણના પ્રશ્નમાં તમે નક્કી જ ન કરી શકો કે આ ક્લાસ 3નો છે કે યુપીએસસીનો છે.
જી સાહેબ,
પણ જો તમે જય ડોબરિયા સાહેબના લેક્ચર ન જોતા હોય તો એક વખત જે છે પર્યાવરણ એમના જોડે ભણજો સાહેબ, બધું જ જે છે સમાધાન તમને યુટ્યુબ પર આવે છે સાહેબ.
આનંદો આનંદ આવી જશે ને.
બહુ અદ્ભુત લેક્ચર લઈને આવે છે સાહેબ. મિશન જીપીએસસી વેબસાઇટ, આપણી WebSankul એપ્લિકેશન યુટ્યુબ ચેનલ છે, ફ્રી લેક્ચર છે, પાછું તમારે ક્યાં જવાનું નથી.
ને લોટ્સ ઓફ લેક્ચર સાહેબે મૂકેલા પણ છે.
મૂકેલા છે, ઓલરેડી લેક્ચર મૂકેલા છે. જો તમને ટાઈમ મળે તો એક વખત જઈને લેક્ચર જોજો, મજા આવશે તમને. અને પર્યાવરણનો મેગા લેક્ચર બી છે સર.
જી સાહેબ,
તો કક્ષાએ જાળવણી માટેના પ્રયાસો છે અને સંધિઓ છે અને ક્લાઇમેટ ચેન્જ છે, આપત્તિ વ્યવસ્થાપન છે, ખાસ કરીને એમાં ઉપર ફોકસ કરવાનું છે.
પ્રદૂષણ.
પ્રદૂષણની વાત કરી છે, અસરોને અટકાવવાના ઉપાયો સર.
જી સાહેબ,
નેક્સ્ટ એ છે વિજ્ઞાન અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી.
એના પછી વિજ્ઞાન. સાહેબ, અહીંયા પાછી ટેકનોલોજી નાખી તો દીધી જ છે સાહેબ.
અગેન રોજબરોજના જીવનમાં, હા, ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં ઓલમોસ્ટ જે છે સાહેબ ટેકનોલોજી જ આવવાની છે.
જી સાહેબ,
IT જે છે, ઇન્ફોર્મેશન ટેકનોલોજી એ જ છે સર અંતર્ગત.
જી
તો સંરક્ષણ ક્ષેત્રે ટેકનોલોજી, વિવિધ સંસ્થાઓ અને કાર્યક્રમ, અંતરિક્ષ અને અવકાશ ક્ષેત્રે ભારતની પ્રગતિ અને વિવિધ સંસ્થાઓ, ભારતની ઉર્જા નીતિ, માહિતી અને સંચાર.
જી
તો પાછું એનું એક સ્પેસ ટેકનોલોજી પાછું આવી ગયું એની અંદર, ડિફેન્સ ટેકનોલોજી આવી ગયું સાહેબ.
સાહેબ, ડિફેન્સ આપી દીધું અને ઉર્જા આપી દીધું છે, એનર્જી આપી દીધું
બધું એનું ઇન્ફોર્મેશન ટેકનોલોજી જે છે, ખાલી નામ બદલ્યું છે, બધું એનું એ જ આવી ગયું છે આના અંતર્ગત.
એ. એનાથી વિશેષ સાહેબ કરંટ અફેર. સાહેબ, કરંટ અફેર જે છે ને એની અંદર ખરેખર વિચારવા જેવું છે. હું પહેલા બોલી સાહેબ, થોડી વાર મને લાભ આપજો. કરંટ અફેર જે છે એની અંદર તમે જોવા જાઓ તો સિલેબસ જે છે એની અંદર આ એક જ સિલેબસ છે, કારણ કે એ જે કે એ કરવાનું છે, કારણ કે અહીંયા કાંઈ સ્પષ્ટ કરીને લખ્યું નથી. અહીંયા કોરી પાર્ટી હોય તો સવારે 8 વાગે આવી જવાનું, રોજે રોજ સવારે 8 વાગે આવીને એક્ઝામ હોય ત્યાં સુધી સતત અહીંયા તમારી કહેવાય ને કે ભાઈ વ્યક્તિગત રીતે ડેઇલી હાજરી આપવી ફરજિયાત બનશે, કારણ કે આમાં કાંઈ સ્પષ્ટ કરીને નથી આપ્યું. ને પ્લસ સાહેબ 2 મિનિટ, અહીંયા માર્ક્સનું વેઇટેજ જોશો તો દોસ્ત આખા સિલેબસની અંદર સૌથી વધુ માર્ક્સનું વેઇટેજ હોય તો દોસ્તો કરંટ અફેરનું છે, 30 માર્ક્સ છે. ઓકે, રોજે રોજ એક એક માર્ક લઈને તમારે જવાનું થશે. ખાલી 30 દિવસ નિયમિત રહેશો ને પછી 31મા દિવસે તમને એવું લાગશે કે રોકડા માર્ક્સ થશે.
સર, અહીંયા હું એક થોડું નાનું એડ ઓન કરીશ સર.
જી,
આના કરંટ અફેર્સના પોતાના માર્ક્સ લખેલા છે 30 માર્ક્સ સર, પણ કરંટ અફેર્સ જે છે એ બંધારણને ટચ કરે છે, કરંટ અફેર્સ જે છે એ ઇન્ફોર્મેશન ટેકનોલોજીને ટચ કરે છે, કરંટ અફેર્સ જે છે સાયન્સને ટચ કરે છે, કરંટ અફેર્સ જે છે એ ઇકોનોમીને ટચ કરે છે.
એ સિવાયના બીજા બધા સબ્જેક્ટના થઈને એ અલગ છે. જી,
તો આ બધા વિષયમાંથી પણ જે છે તમારું સિલેબસ પણ કવર થશે અને એ બી કવર થશે આના. તો એક આ જે છે તમે આને બહુ ધ્યાનથી, શાંતિથી જે છે સારી રીતે આને ઇવેલ્યુએટ કરવાનો પ્રયાસ કરશો અને ડેલી આ કરંટ અફેર્સના લેક્ચરને જે છે 1 મિનિટ જે છે આ 1 કલાક ડેલી મારી સાથે આપી દેશો ને તો તમારો ઘણો જે છે એડવાન્ટેજ તમને મળી જશે. તમારા બીજા સબ્જેક્ટ પણ તૈયાર થશે અને કરંટ અફેર્સ બી મજબૂત થશે, કારણ કે છેલ્લા ટાઈમે કરંટ અફેર્સ તૈયાર કરવા જાઓ તો બધું કોઈનાથી તૈયાર થતું નથી, થોડું થોડું ટીપે ટીપે સરોવર ભરાય છે સર.
સાહેબે ડેલી કલ્યાણની નીતિ શરૂ કરેલી છે અને ડેલી આવીને તમારું કલ્યાણ કરાવી જવાનું થશે તમારે. સાહેબ, આગળ વાત કરીએ તો સામાન્ય બૌદ્ધિક ક્ષમતા, એની અંદર સાહેબ ઘણા બધા topics આપેલા છે.
સામાન્ય બૌદ્ધિક ક્ષમતા
40 માર્ક્સ છે, 40 માર્ક્સ છે.
40 માર્ક છે.
ઓકે, એની અંદર મેથ્સ રિઝનિંગ બે વસ્તુ કવર અપ થશે. તો ખાસ તાર્કિક વિશ્લેષણાત્મક ક્ષમતા છે, સંખ્યા શ્રેણી છે, સંકેતો અને ઉકેલો છે, લોહીના સંબંધો છે, ઘડિયાળ, કેલેન્ડર, ઉંમર સંબંધિત પ્રશ્નો છે, નંબર સિસ્ટમ આપેલી છે, સાથે સાથે ખાસ તો રેન્કિંગ આપેલું છે, માહિતીનું અર્થઘટન એટલે કે ડીઆઈ આપેલું છે, સંભાવના આપેલી છે, મધ્યક, મધ્યસ્થ, બહુલક, ભારિત સરેરાશ જે છે, ઘાત, ઘાતાંક, વર્ગમૂળ, વર્ગમૂળ અને લસાગુસા જે છે આપેલા છે, ટકાવારી, સાદું સાદું અને ચક્રવૃદ્ધિ વ્યાજ છે, નફો નુકસાન છે અને ભાગીદારી પણ આપેલું છે, સમય અને કાર્ય, ઝડપ અંતર, કાર્ય મહેનતાણું, ભૂમિતિના સામાન્ય સમજ, સિમ્પ્લિફિકેશન અને બીજગણિત આપેલું છે, અંકગણિત અને ગણિતિક ક્ષમતા અને ગુણોત્તર અને પ્રમાણ
ઘડિયાળ, કેલેન્ડર, ઉંમર સંબંધિત સંભાવના છે, સમય, કાર્ય, ઝડપ, અંતર, હવે આ પેપર ગુજરાતીમાં લેવાશે કે અંગ્રેજીમાં લેવાશે? તો સિમ્પલ છે, અંગ્રેજી ભાષા છે એ અંગ્રેજી ભાષામાં અંગ્રેજીમાં જ આવશે, બાકી બધું જ જે છે એ ગુજરાતી ભાષામાં રહેશે.
એ સ્પષ્ટ આપ્યું છે. એ ગુજરાતીમાં એ પણ અહીંયા નોંધ કરીને એમને સ્પષ્ટ આપેલું છે
કઈ ભાષામાં રહેશે એ પણ જે છે સ્પષ્ટ કરીને આપણને આપ્યું છે. અને
કે જે બીજો પોર્શન જે અંગ્રેજી વાળો જે છે એ અંગ્રેજીમાં હશે, બાકી બધું આપણી માતૃભાષામાં એટલે કે ગુજરાતીની અંદર રહેશે.
ટોટલ 200 માર્ક્સનું આપણું પ્રિલિમનું પેપર છે વિદ્યાર્થી મિત્રો, અને 200 માર્ક્સ જે છે બહુ ધ્યાનથી આપણે જોવાના છે અને કવર કરવાના છે. અને આ બધાની સાથે સાથે એક નાનકડી જે છે શરૂઆત સરસ મજાની વાત કરી દઉં કે અત્યારે જે છે આપણી રેવન્યુ તલાટીની જે છે લાઈવ બેચ ચાલી રહી છે. તમે પ્રિલિમ અને મેઇન્સની તૈયારી કરવા ઈચ્છતા હો તો જોડે તૈયારી કરી શકો છો.
એક વિદ્યાર્થીને સાહેબ આમાં રજૂઆત છે કે સાહેબ ફેસિલિટીઝ ક્યાં ક્યાં છે? તો કે પેલી ફેસિલિટી ગુજરાતની સર્વશ્રેષ્ઠ ફેકલ્ટી ટીમ છે સાહેબ.
યસ સર,
નંબર 2 જે છે તમારા રેગ્યુલર બેઝ ઉપર એની અંદર ડાઉટ સોલ્વિંગ સેશન ચાલતા હોય છે.
ડાઉટ સોલ્વ થાય છે.
ઓકે, ક્લાસરૂમમાં તમે આવો છો, ડેલી ટેસ્ટ આવે છે, વીકલી ટેસ્ટ આવતી હોય છે, મંથલી ટેસ્ટ આવતી હોય છે. એ જ વસ્તુ તમે માની લો કે એપ્લિકેશન સાથે જોડાવ છો તો એની અંદર પણ એ વસ્તુનું અપલોડિંગ તમને રેગ્યુલર બેઝ ઉપર મળતું હોય છે. ઓકે, અઘરા પડતા વિષયો જે છે એની ઉપર પણ વિશેષ ભાર મૂકવામાં આવતો હોય છે. જે વિદ્યાર્થી મિત્રો લાઈવ બેચ સાથે સંકળાયેલા હોય છે એમના પણ જો ઇન કેસ કોઈ પ્રશ્નો આવતા હોય છે તો ફેકલ્ટીના માધ્યમથી ખાસ એનું સોલ્યુશન મળતું હોય છે. ઝૂમ મિટિંગના માધ્યમથી સાહેબ આપણે એ પ્રકારના પ્રશ્નોનું પણ સોલ્યુશન કરતા હોય છે. તો દોસ્તો, લાઈવ સેશનની સાથે સાથે પર્સનલ ટચ પણ આની અંદર ક્યાંક આપવામાં આવતો હોય છે. ઓકે, પ્રિલિમ જે છે કે જેની અંદર એવું કહી શકાય કે સાહેબ ઓનલી પ્રિલિમ માટે જોડાવવું છે તો 4999, પ્રિલિમ પ્લસ મેન્સની અંદર જોડાવવું છે તો દોસ્તો 9999માં અવેલેબલ છે.
અને સાહેબ અત્યારે ફ્રી ડેમો લેક્ચર ચાલી રહ્યા છે, તો આવો ભાઈ ઓફલાઈન જે વિદ્યાર્થી મિત્રો આવવા ઈચ્છે છે ફ્રી ડેમો લેક્ચર ચાલી રહ્યા છે એનો લાભ લો.
ઓકે, અને ફ્રી ડેમો સેશન ચાલે છે સાહેબ.
અને જે વિદ્યાર્થી મિત્રો સાહેબ ગાંધીનગર નથી આવી શકતા પણ સાહેબ WebSankul ઓફલાઈન ક્લાસ જેવી મજામાં ભણવું છે તો સાહેબ ઘરે બેઠા બેઠા WebSankul live એપ્લિકેશનમાં ભણી શકે છે.
એ લોકો જી સાહેબ
અને અત્યારે 2 દિવસ સુધી 14 જૂન સુધી તમે જે છે આ ડિસ્કાઉન્ટનો લાભ 50% ડિસ્કાઉન્ટનો જે છે લાભ પણ મેળવી શકો છો.
ચોક્કસ. સાહેબ, એક વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન છે સાહેબ, મટીરિયલ જોતું હોય તો દોસ્ત મટીરિયલ માટે પણ એક વ્યવસ્થા છે.
મટીરિયલને સાહેબ હા યસ
યસ, તો સાહેબ રેવન્યુ તલાટીને બુક્સનો કોમ્બો જે છે, બે કોમ્બો અવેલેબલ છે સાહેબ, 50% ડિસ્કાઉન્ટ સાથે છે.
50% ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે સર
અને સાહેબ ઓનલી પ્રિલિમ, માત્ર પ્રિલિમનો કોમ્બો અત્યારે પરચેસ કરવો છે કે સાહેબ પ્રિલિમ પાસ થાય પછી હું મેન્સનું વિચારીશ, તો દોસ્ત એ 3850માં અવેલેબલ છે. આનો ઓર્ડર તમારે કરવાનો થતો હોય છે WebSankul એપ્લિકેશન ઉપરથી. નંબર 2, માની લો કે વિદ્યાર્થી મિત્રો તમને કોન્ફિડન્સ છે કે પાર્ટી જે છે પ્રિલિમ તો પાસ કરવાની જ છે, મેન્સ પણ લખવાની જ છે ને અત્યારથી જ હું બધું ભેગું કરીને રાખી દઉં, તો દોસ્ત 5300 રૂપિયામાં એ આખો કોમ્બો જે છે મેન્સ વાળો જે છે જે અવેલેબલ છે. ઓકે, તો એમાં પણ ખાસ આ ડિસ્કાઉન્ટ ઓફર ક્યાં સુધી છે? તો કે તમારા ફોર્મ ભરાવાની છેલ્લી તારીખ એટલે કે 12 જૂન સુધી અવેલેબલ છે, એટલે કે હવે 2 દિવસ બાકી છે.
12 તારીખ સુધી.
ચાલો, તો સાહેબ સીબીઆરટી કે ઓએમઆર બટા જો એ
હા, સીબીઆરટી કે ઓએમઆરટી એ મંડળ ઉપર નિર્ભર કરે છે, મંડળને ઈચ્છા થાય એ રીતે પેપર લેશે, હે ને, એ મંડળને ઈચ્છા થાય એ પ્રમાણે.
જી સાહેબ,
હા, લાઈવમાં સાહેબ ફેકલ્ટી કયા કયા છે ભાઈ?
જે ક્લાસરૂમમાં ભણાવે છે એ જ ફેકલ્ટી છે સાહેબ.
ફેકલ્ટી પહેલા તો જે છે તમને આ ફેકલ્ટી તો જોઈ લો જ.
જી,
આ સિવાય જે છે તમને દેખાઈ રહ્યા છે હિસ્ટ્રીમાં કુલદીપ સાહેબ છે, પ્રશાંત સાહેબ છે, રવિ પટેલ સાહેબ છે.
રવિ પટેલ સાહેબ છે.
એના પછી જે છે વાત કરીએ આપણે જે છે આપણા જય સાહેબ છે, પર્યાવરણવાળા સાહેબ.
યસ, જય ડબરે સાહેબ છે.
બધા ફેકલ્ટી જે છે તમને જોવા મળી રહ્યા છે આની અંદર.
હા, સાયન્સ, હા, સાયન્સની અંદર તમારો લોકપ્રિય મામા છે.
દિશાંત સાહેબ છે સાહેબ, વક્રમ વાંકાનેર એક્સપ્રેસ છે. પછી મારો ભાઈ અભિજીત ઝાલા, જીઓગ્રાફીમાં અભિજીત ઝાલા સાહેબ.
જી સાહેબ.
પછી આવે છે આપણા દર્શિત સર સાહેબ.
દર્શિત સાહેબ, યસ સાહેબ.
સાહેબ, દરેક વિષયની ઇન્ડિવિજ્યુઅલ ફેકલ્ટી ટીમ છે. અલગ એક જ ફેકલ્ટી 4 સબ્જેક્ટ કે 5 સબ્જેક્ટ ભણાવી લે એવું નહીં. દરેક જે ફેકલ્ટી ટીમ એક એક સબ્જેક્ટની એક્સપર્ટ ફેકલ્ટી ટીમ આપને મળી રહી છે. એવું નહીં કે ભાઈ કુલદીપ સાહેબ તમે લઈ લો ને 4 સબ્જેક્ટ, હું 5 સબ્જેક્ટ લઈ લઉં અને તમારો સિલેબસનો કુકડો ઉડાડી દઈએ, એવું નહીં. દરેક વિષયને ન્યાય આપવા માટે દરેક વિષયની તજજ્ઞ ફેકલ્ટી ટીમ તમને અહીંયા મળી રહી છે.
ઓકે, એક્ઝામ અંદાજિત ક્યારે આવી શકે? એક્ઝામ જે છે ખાસ એક મત અનુસાર અંદાજિત ઓગસ્ટ આજુબાજુ આવી શકે ખરા.
એટલે કહી શકાય અત્યારથી 2 થી 3 મહિના આપણે લઈને ચાલવાના.
જી સાહેબ.
અત્યારથી લઈને 3 મહિના તમે લઈને ચાલો. મને જ્યાં સુધી મને મારો અંદાજો કહે છે સપ્ટેમ્બરમાં લેવાશે, એટલે 3 મહિના મારો અનુભવ છે સર, 3 મહિના.
જી, ઓગસ્ટ સુધીનો તમારી પાસે સમય છે પ્રોપર તૈયારીનો,
હા, ઓગસ્ટ એટલે 3 મહિના જો સમય તમારી પાસે છે પ્રિલિમ પરીક્ષા લેવાનો સાહેબ, તો જે છે તૈયારી અત્યારે જો હું તમને કહું, સાચી વાત કહું, લાઈફમાં જે છે સફળતા પ્રાપ્ત કરવી હોય સાહેબ, ક્યારે લેવાશે, શું લેવાશે, એના કરતાં જે છે અત્યારથી હું સ્ટાર્ટ કરું તો જરૂરી છે.
જાગી જવું પડશે.
અને એક દિવસ પણ બગાડું છું ને તો ત્યાં નુકસાન થાય છે જીવનમાં આપણને. તો આ બધી નાની નાની બાબતોને જે છે સમજવાનો પ્રયાસ કરવાનો છે.
તેજસ્વી બોડિયા, બેટા આપ જે પ્રશ્ન જે છે કે સર જે ભણાવો છો એ ઇનફ થઈ જતું હોય છે, બેટા જે ભણાવે છે, જે મટીરિયલ આપે છે, આ બે વસ્તુનું જ્યારે આપ કોમ્બિનેશન કરો છો 100% ઇનફ થઈ જતું હોય છે.
ગુજરાતી સાહિત્ય છે,
ઓકે, જે ક્વેશ્ચન અમુક એવા તમને કદાચ જોવા મળતા હોય છે તો દોસ્ત એ એક હું તમને વિશ્વાસ સાથે કહેતા હોય છે કે તમને નથી આવડતા તો દોસ્ત ગુજરાતમાં કોઈ નથી આવડતા, એ લેવલનું કન્ટેન્ટ અમે ચોક્કસથી આપતા હોય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અમે જે ભણાવીએ છીએ એમાંથી દોસ્ત ક્લાસરૂમમાં ભણાવેલા વિદ્યાર્થીઓ જે છે એ યુપીએસસીના પણ ક્વેશ્ચન જો સોલ્વ કરી આવતા હોય તો દોસ્ત એમાં કોઈ શંકા જ નથી કે તમને આ લેવલ જે છે એ કવર ન થાય.
યસ, આ ઓલ.
વિશ્વાસ રાખો, અત્યાર સુધી અનેક વિદ્યાર્થી મિત્રો જે છે વિશ્વાસ કરી ચૂક્યા છે અને સફળતા સુધી પહોંચી શકેલા છે. દોસ્તો ફ્રીમાં લોટ્સ ઓફ વસ્તુ આપીએ છીએ તો દોસ્તો ક્લાસરૂમની અંદર તો ચોક્કસથી આપવાના જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. જસ, ઓકે,
હા, સિરીઝ ચાલુ કરો, તમારા માટે સિરીઝ પણ યુટ્યુબ પર આવી રહી છે. Don't worry my dear friend, હે ને?
ચાલો તો સાહેબ પેપર 3 અવર્સનું લખે છે બેટા એની અંદર.
3 વર્ષનું છે.
હા ચાલો
મેઇન્સ માટે કેવી રીતે તૈયાર થશે બધું જે છે એક વખત આપ એક કોલ કરવાનું, ગભરાયા વગર કોલ કરવાનું.
બેટા મેન્સમાં એક વખત એક કામ કરો. હા
કરંટ અફેર્સનું કીધું હતું ખરા, રોજ સવારે 8 વાગે જે છે યુટ્યુબ WebSankul YouTube channel પર આવીને લેક્ચર જોઈ લેવાનું, એટલે તમારું સમસ્યાનું તમામ સમસ્યાનું સમાધાન જે છે ઓટોમેટિકલી થઈ જશે.
હા, એ કેટલો સમય રહેશે આપણે નક્કી ન કરી શકીએ. આપણે તૈયારી કરવા ઉપર ધ્યાન આપવું પડે ને. અત્યારે સૌથી અગત્યની બાબત છે કે આપણે તૈયારી સ્ટાર્ટ તો કરીએ. અને પેલું કહેવાય ને કે મંજિલ ઉન્હી કો મિલતી હૈ જો ઉસ પથ પે ચલતે હૈ, બેઠ કે ઇંતજાર કરને વાલોં કે કભી મંજિલ નહીં મિલતી હૈ. હું મંજિલ સુધી પહોંચીશ કે નહીં પહોંચીશ, જે છે પહોંચીશ કે નહીં પહોંચીશ, જો તળિયે બેસી રહીશ તો તળિયે જ રહીશ, પણ જો હું પ્રયાસ કરીશ કે ના, ભલે ગમે તેટલી ઊંચાઈ છે, પણ હું જે છે ટગલે ને પગલે જે છે એ ઊંચાઈને કાપતો જઈશ અને મારી મંજિલ અને રાહ સુધી જે છે પહોંચતો જઈશ. આ એક નાનકડું વાક્ય જીવનની અંદર જે છે બાંધી લો તો જીવનમાં આગળ વધશો, નહીં તો ત્યાં ને ત્યાં જ બેસી રહીશું યાર. My dear friend, આપણે આગળ વધવું પડશે. નવી સીસી બસ ટૂંક સમયમાં જે છે રેવન્યુ તલાટી બસ આમ ખતમ થાય ને તરત સીસી તૈયારીમાં છે my dear.
ચલો, સીસીની એડવાન્સ પ્રિપરેશન કરતા હોય તો આ રેવન્યુ તલાટીની પ્રિપરેશન કરશો, કારણ કે સીસી એટલે revenue talati એટલે સીસીનો કોમ્બો છે, કારણ કે એની જે પ્રિલિમ એક્ઝામ જે છે એ સીસી ને બી ગ્રુપની એક્ઝામ છે અને સાથે એની મેન્સની એક્ઝામ જે છે તમારી સીસી એ ગ્રુપની એક્ઝામ છે.
તમારા કામનું જ છે સર, આનું આ જ કામ લાગશે.
એટલે તમે આ તૈયારી કરો છો તો દોસ્તો કોમ્બો છે કે જેમાં તમારું સીસીનું એ ગ્રુપ અને B group buy one get one બે આની અંદર થઈ જાય છે. તો દોસ્ત સપોર્ટિવ રહેશે ચોક્કસથી, એમાં કોઈ શંકાના સ્થાન નથી.
ચાલો, તો I hope so કે સર હવે બધું થઈ ચૂક્યું છે.
યસ સાહેબ, પૂર્ણ.
અગેન સર, અગેન સર, આ WebSankul લાઈવ એપ્લિકેશનમાં 14 જૂન સુધી જોડાઓ છો તો તમને 50% ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે. જે ઓફલાઈનમાં ભણાવવામાં આવે છે એનું એ જ સીધું પ્રસારણ તમારા ઘર સુધી થઈ રહ્યું છે. તો જે વિદ્યાર્થી મિત્રો ઓફલાઈન નથી આવી શકતા ગાંધીનગર, એમના માટે આ ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે કે તમે ઓફલાઈન ક્લાસનો જે છે લેક્ચર ઘરે બેઠા જે છે લાભ લઈ શકો છો. અને હા સાહેબ, આ લાઈવ લેક્ચર પેલું ઓફલાઈનમાં તો શું, એક વખત લેક્ચર પૂરો થઈ ગયો, વાત ખતમ થઈ ગઈ, પણ લાઈવ બેચમાં સાહેબ એનો એ જ લેક્ચર બીજી વખત જોઈ શકે, ત્રીજી વખત જોઈ શકે સાહેબ.
જી સર. હા, ચોક્કસ
અનલિમિટેડ નંબર્સ ઓફ ટાઈમ સુધી જે છે તમે એક લેક્ચરને.
સાહેબ, સવારે 8 વાગ્યાનો લેક્ચર હોય ને મારો અલાર્મ ન વાગ્યો હોય તો ઉપાધિ ન હોય. કેમ તો કે જ્યારે જાગું, આંખ ખુલે ત્યાંથી લેક્ચરની શરૂઆત કરી શકાય.
હા,
હા, તો એ વ્યવસ્થા એની અંદર હોય છે સાહેબ.
તો આ ખાસ બોલી ભાઈ, અત્યારે પ્રિલિમ પર ફોકસ કરો. મેન્સનો સિલેબસ હજી આપ્યો નથી સાહેબ. મેન્સનો સિલેબસ આપશે તો તમારી સમક્ષ ફરીથી આપણે ઉપસ્થિત થઈશું સાહેબ.
જી સાહેબ,
અને જે છે મળતા રહેજો ને ફટાફટથી જે વિદ્યાર્થી મિત્રોને જોડાવાનું છે, રાહ શેની જુઓ છો ભાઈ? તમારે લાઈવ બેચમાં જોડાવો, લાઈવ બેચ છે. જો તમારે કોમ્બો બુકમાં જે છે મંગાવવી હોય તો તમે એ પણ મંગાવી શકો છો. અને મળીશું આપણે નેક્સ્ટ સેશનમાં. ટિલ then અમને રજા આપો. બાય બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત.
જય ભારત.